YouTube family, કેમ છો બધા? મજામાં મજામાં છો? રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. હોપ કે છો મજામાં છો તો મજામાં રહેવાનું, આપણા વિડીયો જોતા રહો અને મજામાં રહ્યો. અને આપણે થઈ ગયા છે 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ અને આનંદ આનંદ થઈ ગયું છે આજ. અને હવાર હવાર જો પડી ગયું ને આપણે ક્યાં આવી આવ્યા? જો કેવી સરસ મજાની મોટર ચાલુ કરતી હતી છે ને આમ જો બગીચો તો જોવો, એમ નકરામ વ્યૂ દેવો છે ને કે વાત પૂછો. પાછળ ઓલી પર ડેમ ભરેલું છે. હા, એમ જો પાણી સરસ મજાનું જાય છે, મોરલા બોલે છે. જો આપણી ફોર્ચ્યુનર સામે પડી છે અને આપણે હારવાર વાડી બાંધતા જ આવી છીએ, પાણી પાતા જ આવી છીએ. અને આ શું વાવેલું છે એ તમને ખબર છે? કોઈને નહીં ખબર હોય, હું તમને કહી દઉં મિત્રો. આપણે વાવેલા છે ઘઉં મિત્રો, કારણ કે ડુંગળી તો બહુ સોંપી સોંપીને થાકી ગયા એટલે હવે ઘઉં કરી નાખ્યા છે. તો સરસ મજાનું પાણી જાય અને આમાં ઘઉં વાવેલા છે. આમાં દેખાતા છે, હું તમને દેખાડું જરા. સરસ મજાના ઘઉં વાવેલા છે. જો અહીંયા આપણે ખંપાળી મારેલી છે ને એટલે બહાર વી આવ્યા છે. બતાવીશ તમને. જો કેવા સરસ મજાના કેરા છે મિત્રો, પાણી જાય છે. અને સામે નાળિયેરિયું છે ને, એમાં કેવા નાળિયેર આવ્યા બોલો, જોરદાર. અત્યારે શાળામાં મને હું શાળા પહેલા ફાલ લેતી છે. અમે પોર અહીંયા ખાતર નાખવા આવ્યા હતા ને આ વાડીમાં, તમે બધા તોડીને પી ગયા બોલો. અને અત્યારે તો પાસા જોયું ને તો કેટલા બધા પાસા આવી ગયા બોલો. હાલો તમને દેખાડું કેવા સરસ મજાના નાળિયેર આવેલા. હમણાં એક મિત્રો વિડીયો આવ્યો હતો ઇન્સ્ટામાં કે સાથ મારો તું છોડી ગઈ, એવી રીતના આમ કવાનો વિડીયો ઉતારેલો હતો, કોઈ ગલત બોલું ન કરતા. એટલે કવાની અંદર છે ને એને 14 વીઘાનું પીત પાઈ દીધું, બધું આમ વાડી પાઈ દીધી. અને હવે કવો છે ને ઠામુકો હેઠળ ઉતરી ગયો એટલે પાણી ખૂટી ગયું, બરાબર. તો આપણે એવું કાંઈ થાય એવું નથી, કારણ કે હું તમને હમણાં કવો બતાવીને, કવો બતાવી એટલે તમે બધા મને કોમેન્ટ કરજો, બરાબર, કે ક્યાં આપણો કવો છે એમ મને તમે ગોતીને દેખાડજો, બરાબર. તો જો હમણાં તમને નાળિયેર બતાવ્યું તો બતાવે તમને નાળિયેર, કેટલી નાળિયેરી ભાંગી પડી, એટલા નાળિયેર આવ્યા બોલો. હારો નાળિયેરી ભાંગી પડી, હારો શીકુડી ભાંગી પડી. જો કેવા સરસ બધા, મને જોઈને જ એમ થયું પીવાનું મન થઈ ગયું પાણી. પણ આ કાસા છે અને પ્લસ બીજા નંબરમાં સડાઈ એવું ને તો કેટલી ઊંચી છે. અને ટીસી ગાજે છે કે મારામાં પાવર આવી ગયો છે એમ. જો સંભળાય તમને? અને આ વાડીમાં આપણે ઘઉં વાવેલા છે, આ આપણી જ વાડી છે. અને આ વચમાં શેઢો છે. પાણી જો કારનું શરૂ કર્યું છે, એ હાલે જ છે રકટી ટુંગ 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 ટુંગ. અને અહીંથી પાણી જાય જો આ લાઈનમાં થઈને આપણે. ચાલો તમને આમ જો સરસ મજાના ચીકુ બતાવું કેવા આવેલા છે. જો એટલા જ નથી આમ લાગત છે, નકરા સીતાફળ જ, ઓલા સોરી ચીકુ જ છે. જો કેવો સરસ મજાનો ફાલ છે. અને અહીંયા નાળિયેરી છે ને, એમાંય નાળિયેર છે. હું તમને ઝૂમ કરીને બતાવું, જો એમાંય છે, પણ એમાં થોડોક આડા આવી ગયા. જો વ્યૂ છે ને જોરદાર છે, એકદમ જોરદાર. તો મિત્રો, તમે આ જંગલ જો કેવું છે, આપણે જુનાગઢની ગેરમાં આવ્યો ને એવું થઈ ગયું. આ સરસ મજાની કાતરી છે જો. અને હવે હું હાલો તમને આપણો કૂવો દેખાડું. અહીંયા જો ટાટર છે, લેટ ઝટકો મારી ગઈ એટલે હું ચાલુ કરવા આવ્યો હતો. જો આ કૂવો છે આપણો, તમને આમાં કૂવો દેખાય ને તો મને કહેજો. જો હકીકતમાં ઓલું રહ્યું કે નહીં, ત્યાં આપણો કૂવો છે. જો આ લાઈન ગયેલી છે, બે મોટરું છે અંદર લગભગ, કેમ તો ભૂંગળું હોય તો ખબર નથી મને. આમ મેં કૂવો છે. અને આમ જુઓ સમુંદર હો. અને આ બગીચો જો, આ કાતરી છે. હાલો હું તમને કાતરા દેખાડું, કેવા જોરદાર છે. ખાટા કાતરા છે, ગળ્યા કાતરા નથી. આ એ ગળ્યા જ લાગે આમ ખાવ તો. ચલો તમને દેખાડું. આ શું છે કોમેન્ટમાં કહેજો મિત્રો, બધાને ખબર હતું એટલે કીધું મેં, કોમેન્ટમાં કહેજો. જો કેટલા કાતરા સોંટ્યા છે, જો ઝૂમ કરીને દેખાડો એટલે તમને દેખાય. જો છે, હજી લીલા છે, હુકાણા નથી. અને પેલી રહી ને આ રાયણ છે, રાયણ. તો મિત્રો સરસ મજાનું મારો ભાઈ મોટો છે ને સુરતથી આવ્યો હતો અને મારા બાપા ટિફિન દેવા આવવાના હતા, તે કે હવે તમારે નથી જવું, હું દઈ આવું. સરસ મજાનું જો આપણું શિરામણ આવી ગયું છે, સરસ મજાનું. હાલો હું સિરાઈ લઉં, તમે પણ સિરાવી લેજો. ના ના, ટિફિન ના લઈ જ જવું. તો નાસ્તો પાણી કરી લીધું છે અને મારા ભાઈની સવારમાં સુરતથી ઉતર્યા હતા, તે મારા પપ્પાને હાલીને ન આવવું પડે, તે મારા ભાઈ આવ્યો એની ગાડી લઈ અને ટિફિન દઈને વયો ગયો છે. મેં નાસ્તો કરી લીધો અને જો એટલામાં સારું કરી દીધું મને, આ ખંપાળી મારી દીધી એને. જોજે વાળો છે, હા અમે આડો વાળો બાંધેલો છે. કાલ તો અમારે ખેડૂ પડ્યા હતા, વાં ઘઉંના બાસકા ને એવું બધું હતું તોય. અને આજ મારા ભાઈને કીધું એટલે વાંધો ન આવ્યો, એ પડે. હવે બગલાભાઈ પહોંચી ગયા છે નાસ્તો કરવા, હું તમને દેખાડું. જો આપણે નાસ્તો કરી લીધો છે. પાછી લેટ ઝટકો મારી ગઈ હતી, હું મોટર શરૂ કરીને જસ્ટ હજી આવ્યો જ છું જો, અને ચીકુડી હેઠે ઊભો છું. અમે ઓલી ફેરી એટલે પોર અમે આવતા ને અહીંયા તો ચીકુ છે ને હેઠે પડ્યા હોય પાકલ, અમે જોઈએ ને તો હુડા ખાધેલા પાકલ હેઠા પડ્યા હોય. અત્યારે છે કે નહીં એમ જોઈએ આપણે, બરાબર. લગભગ તો એકાદું બે પડ્યા જ હોય, પણ અત્યારે લાગતા નથી એવું કંઈ. જો અહીંયા પડ્યું ભેળ્યું, આ છે ને હુડાએ ખાધેલું છે, તમને દેખાતું છે અંદર જો. અને આ વળી આમ તો પાકલ જ છે, જો પાકલ છે, બતાવીશ તમને. જો.
ગળ્યું છે. અરે વાહ, સ્વાદ તો બહુ મસ્ત આવ્યો. બીજું કે પીડ્યું છે? છે નહીં તો ચાલો એકથી આપણે કામ બકાડી લેવી. સાખીએ કેવું લાગે છે, બરાબર? અને આઈન પાછી ખરેલું છે એટલે છે ને આમાં પાકલ હશે, ઉપર હુડા ખાતા હોય ને એટલે. જો ગળ્યું છે અને મીઠું છે, મસ્તીનું છે. ટ્યુશને પાછો પાવર આવી ગયો કે હું જ છું એમ.